ગુજરાત સરકાર આયોજિત જિલ્લા કક્ષાનો આઈસીડીએસ દ્વારા પોષણ ઉત્સવ ઉજવાયો હતો ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા મોડાસા શહેરના ડોક્ટર આંબેડકર ભવન હોલ ખાતે જિલ્લા કક્ષાનો અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોરની અધ્યક્ષતામાં પોષણ ઉત્સવ બે અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં જિલ્લા અધિક કલેક્ટર આઈસીડીસીએસના મુખ્ય અધિકારી શિલ્પાબેન ડામોર જિલ્લા આરોગ્ય અધિકારી જયેશ પરમાર મહાનુભાવો અને આંગણવાડી કાર્યકર બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો જિલ્લાના છ તાલુકા ઘટકની બહેનોએ કાર્યક્રમ સ્થળે વાનગી સ્ટોલ ઉભા કરીને વિવિધ વાનગી પ્રદર્શિત કરી હતી જેમાં સેજા કક્ષાએ વિજેતા થયેલ વાનગીઓ ઘટક કક્ષાએ અને ઘટક કક્ષાએ વિજેતા થયેલ છોતેર મિલેટ્સ વાનગીઓની પ્રદર્શિત કરવામાં આવી હતી જેનું નિરીક્ષકો દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું સેજા કક્ષાએ જે પહેલો બીજો ત્રીજો નંબર હોય એ ઘટક કક્ષાએ આવ્યા અને ઘટક કક્ષાએ જે પહેલો બીજો ત્રીજો નંબર આવ્યો હોય એ જિલ્લા કક્ષાએ આવ્યા એ રીતે ટોટલ સેવન્ટી છોતેર વાનગીઓ છે જે મિલેટ્સ જે શ્રી અન્ન કહીએ છે તે ચાર જે બાલ શક્તિ માતૃશક્તિ અને પૂર્ણાશક્તિમાંથી બનતી વિવિધ વાનગીઓ અને સાથે આપણા શ્રી દ્વારા જે સરગવાના ઉપયોગ પર ભરપવા માટે જણાવેલું છે તો એનો પણ પ્રચાર પ્રસાર થાય અને રોજિંદા જીવનમાં છેવાડાના લોકો સુધી એની ઉપયોગીતા વધે અને એના ફાયદા વધે એ માટે થઈ અને આપણી વિવિધ વાનગીઓમાં સરગવાનો પણ ઉપયોગ કર્યો છે પોષણ પોષણ ઉત્સવ ઉજવવાનો આપણો મુખ્ય હેતુ એ છે કે અત્યારે આપણે જે ફાસ્ટ ફૂડ તરફ જઈ રહ્યા છે તો આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ઘણા બધા રોગ પણ થઈ રહ્યા છે તો વડાપ્રધાનશ્રીનું જે સપનું છે સ્વસ્થ ભારત સુપોષિત ભારત તો એના માટે થઈ અને આઈસીડીએસ જે અમારો મહિલા અને બાળ વિકાસ વિભાગ છે તો એમાં વિવિધ પૌષ્ટિક વાનગીઓ નિદર્શન કરી અને જાગૃતતા લાવવાનો એક પ્રયાસ છે આજે રાજ્ય કક્ષા દ્વારા મહિલા અને બાળ વિકાસ પોષણ ઉત્સવ કાર્યક્રમોમાં જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે મિનિસ્ટ મિનિસ્ટ ધાન્ય ઉપર ભાર મૂકવામાં આવ્યો છે તે ધાન્યમાં વધુમાં વધુ ઉપયોગ થાય અને આપણને પૌષ્ટિક આહાર મળે એ હેતુથી આ પૌષ્ટિક આહારનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે